હા, જય માતાજી.
જય સિયારામ.
જય શ્રી રામ ભાઈ લાય.
જય સિયારામ.
જય સિયારામ. તો જોઈ શકો છો તમે, હવે અમે અહીંયા વૃદ્ધાશ્રમમાં આવ્યા છીએ. હા, જય સિયારામ.
આવો, તમને બધાને મુલાકાત કરાવી દઉં. બા દાદા છે ચારીના થઈને ટોટલ સાડા પાંચસો.
હા.
અહીંયા બધા બેઠા હાલી ચાલી નથી શકતા, પોતાનું કામ જાતે નથી કરી શકતા, તો માણસોનો સ્ટાફ રાખેલો છે.
હમ. હા. હા હા.
બા દાદાને સમયસર જમાડે, નવડાવે, ધોવડાવે, ડાયપર, એનો બેડ ચોખ્ખો રાખે, કબાટ ચોખ્ખો રાખે, ટોટલી વસ્તુ કેરટેકર કરી દેતા હોય.
હા. હા.
એક રૂમમાં ચાર જણા, લેડીઝ જેન્ટ્સ અલગ અલગ, કપલ હોય તો અમે લોકો સાથે રાખતા હોય.
હા હા. હા હા.
રાખીએ સાઉથલી.
હા.
આ લોકો પાસેથી કોઈ જાતની ફી, ડોનેશન ચાર્જ એવું કાંઈ જ નથી લેતા.
હા.
પણ એ આપણે વડીલને કોઈ વૃદ્ધાશ્રમમાં લઈએ ત્યારે ખાસ ચકાસણી કરીને લેતા હોય.
હા. હા હા.
દીકરાવાળા, આવક, પ્રોપર્ટી, ગવર્મેન્ટના પેન્શન આવતા હોય એવા વૃદ્ધોને આપણે નથી રાખતા. આપણે એને બે દિવસે એકવાર પંચિંગ કરી દઈએ, પણ અમારે અહીંયા કમ્પલસરી બધા બા દાદાને નવડાવવામાં આવે, ભલે ને ગમે એટલું હેવી બોડી કેમ ન હોય, ગમે એ બા દાદાનું, તો એ અમારા કેરટેકર લોકો બે ત્રણ જણા ભેગા મળીને નવડાવે, પણ નવડાવવાના કમ્પલસરી. પાવડર બાવડર છાંટીને તૈયાર કરી દઈએ, માથું ઓળાવી દઈએ, એનો બેડ ચોખ્ખો રાખે, એનો કબાટ ચોખ્ખો રાખે, ટોટલી વસ્તુ કેરટેકર કરી આપે. આપણે અહીંયા સિસ્ટમ કેવી રીતે હોય, ત્રણ કેરટેકર જેન્ટ્સમાં કામ કરતા હોય, ત્રણ લેડીઝમાં, બધાના ભાગમાં બે બે રૂમના બા દાદા આવી જાય, વારા ફરતી વારા બધાનું કરી નાખે એ લોકો. સવારે સાત વાગે એટલે ગરમ ચા નાસ્તો આપતા હોય બધાને બેડ ઉપર. નવ વાગે ખાલી ચા, દસ સાડા ત્રણ વાગે પાછો કોરો નાસ્તો આવે ચા સાથે. રાત્રે સાત વાગે એટલે રાતનું જમવાનું. એવી પ્લસ તમને ખ્યાલ હશે, અત્યારે આપણે વૃદ્ધાશ્રમ ઉપરાંત અન્ય પ્રવૃત્તિમાં બળદ આશ્રમ છે. ક્યારેક સમય મળે તો બળદ આશ્રમની પણ મુલાકાત કરજો.
એ કઈ બાજુ?
કાલાવડ રોડ, ખીરસરા ગામ છે ને, તેની અંદર આવેલો છે વૃદ્ધાશ્રમ આપણો.
અહીંથી કેટલા કિલોમીટર થાય?
એ તો હવે અમને ખ્યાલ નથી, પણ ખીરસરા ગામ છે કાલાવડ રોડ ઉપર.
બરોબર. બરોબર.
ખીરસરા ગામમાં તમે એન્ટર થાવ ને એટલે ભૂમિ એગ્રો પાસે અમારું બળદ આશ્રમ છે.
બરોબર.
પંદરસો જેટલા બળદ છે, કુપોષિત હોય, નિસહાય હોય, ખેડૂતે છોડી દીધા હોય, ખાવા પીવા નથી મળતું, ગઈઢા બળદ, બીમાર બળદ, એવા બધાને આપણે આશ્રય.
બરોબર. હમ હમ હમ
ગૌશાળા તો આપણને ઠેક ઠેકાણે જોવા મળે આખા ગુજરાતની અંદર.
હા હા.
ગાયોની સેવા કરવા વાળો વર્ગ ઘણો મળી રહે, પણ બળદનું કોણ?
હમ
એટલા માટે થઈને અમે લોકોએ બળદ આશ્રમ ખોલ્યો.
હમ
અત્યારે અમારો શ્વાન આશ્રમ પણ ચાલે છે જામનગર રોડ ઉપર, ખંડેરી સ્ટેડિયમમાં આપણે હાથી મસાલા આવ્યું ને એની પાસે જ.
હમ
ત્યાં પણ બધા એવા શ્વાન છે, દોઢસોથી બસો જેટલા શ્વાનની સંખ્યા છે અત્યારે હાલમાં. એ પણ બધા એવા જ છે, અસહાય હાલતમાં, નિરાધાર હોય, ખાવા પીવાનું મળતું હોય, લુલા લંગડા, અપંગ, ગઈઢા, બીમાર, અમુક ચામડીના રોગથી પીડાતા હોય, કેન્સરગ્રસ્ત કૂતરા, પેરાલિસિસ, પોલિયોની અસર થઈ ગઈ હોય, એવા બધા કૂતરાને આપણે આશ્રય આપ્યો છે.
હમ હમ
અને એની પણ આપણે ટ્રીટમેન્ટ કરાવતા હોય, સેવા કરતા હોય. બળદ અને શ્વાન બંને માટે આપણે ડૉક્ટર રાખ્યા છે.
હમ
ને બીજી અન્ય પ્રવૃત્તિમાં આપણે વૃક્ષારોપણ ચાલે છે. આખા ગુજરાતની અંદર ત્રીસ લાખથી વધારે વૃક્ષોનું વાવેતર કર્યું છે, એ પણ ઉછેર અને જતન સાથે.
હા હા. અને દોઢ લાખનું, દોઢ કરોડનું ટાર્ગેટ છે ને રામ વૃદ્ધાશ્રમ વૃક્ષારોપણનું.
વૃદ્ધાશ્રમનું. હા હા, અમારું લક્ષ્ય એટલું છે.
હા, લક્ષ્ય એટલું છે ને.
હા, એક કરોડ વૃક્ષો વાવવાનું લક્ષ્ય છે.
હા હા હા, એક કરોડ.
હા,
જય શ્રી રામ મિત્રો. તો અત્યારે આપણે આ ત્રીજા માળે આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. પીપળિયા ભવન, પીપળિયા ભવન સદભાવના વૃદ્ધાશ્રમમાં આવી તમે જોઈ શકો છો.
સદભાવના વૃદ્ધાશ્રમ, વૃદ્ધા ઇન્ડોર હિંચકે છે.
હા, જો તમે અહીંયા આ ગાર્ડન છે વૃદ્ધ લોકોનો. હા, જય માતાજી, સીતારામ, જય જય સિયારામ.
જય સિયારામ.
હાલો.
મંગલ્ય ફલપ્રદે માસોત્તમ માસ કાર્તક માસે કૃષ્ણ પક્ષે સાયકાલે સદભાવના વૃદ્ધાશ્રમ સ્થાને નૂતન ભવન અર્થે અહમ યજમાનસી યથાશક્તિ શિલા પૂજન કરીશે. હવે આપણે શિલાનું પૂજન કરી લઈએ.
છતાં એ લોકોને આપણે બેડ ઉપર પ્રોવાઈડ કરી દેતા હોય જમવાનું.
હા હા
સવારે સાત વાગે ગરમ ચા નાસ્તો, નવ વાગે ચા, દસ વાગે ફ્રૂટ,
હા હા
આ ફ્રૂટ ફ્રૂટ તો આ બધું આપતા હશે ને આપણે?
બાર વાગે દાળ ભાત શાક રોટલી. હા, દસ વાગ્યાનો ટાઈમ.
હમ
સફરજન.
પછી બપોરનો જમણવાર પૂરો
જોઈ શકો છો. જય શ્રી રામ મિત્રો, આ ધારેશ્વર મહાદેવ ઓમ નમો શિવાય આવી ગયા છીએ. જો તમે હવે અંદર અમે દર્શન કરી, તમને પણ દર્શન કરાવી. જય સિયારામ. જો તમે
જય શ્રી રામ, જય શ્રી રામ. લક્ષ્મણ જાનકી જય. ગણેશભાઈ કડસાદથી પધાર્યા, દર્શન અમને.
હાલો મિત્રો, જો આ સિટી બસ છે હો, ભક્તિનગર અઢાર નંબર ને.
થોડો થોડો લઈ.
જય સિયારામ. અત્યારે જો આ રાજકોટમાં આટા મારી છે, આ કયો શોખ છે એ તો કાંઈ ખબર નથી, પણ જો આવા કાંઈક વાહનો દોડે છે ને જાય છે ને ફુવારા શરૂ છે એક બાજુ, તમે જોઈ શકો છો. જુઓ તમે. હા, તો વીડિયો બિના રહેજો ભાઈ. હા, જય સિયારામ મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અમે આ ઉતારામાં વાળું પાણી કરીને પછી રામધૂન લઈ છે અને ભજન કીર્તન કરી છે. આ તમે નજરે જોઈ શકો છો. વિડીયોમાં આગળ બિના રહેજો. હા,
બોલો તો કાંઈ નહીં પણ હસો તો
જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો. હા, જો આપણે આજે છે ને વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી. વૃદ્ધાશ્રમ વૃદ્ધાશ્રમમાં આપણે માળીઓને મળ્યા અને જોયો વૃદ્ધાશ્રમને. આ રાજકોટમાં આટા માર્યા ને અત્યારે આ ઉતારામાં જો આનંદ મંગળ હંધાઈ કરે છે. હા, તો અત્યારે આપણે આ વિડીયો હું પૂરો કરું છું. ત્યારે આપણો આ વ્લોગ પૂરો કરું છું. હવે આપણે ફ્રી મળશું પાછા નવા એક બ્લોગમાં. તો આ રાજકોટના વિડીયો આપણે જોતા રહેજો હો ભાઈ. હા, ને આમ જો ભાઈબંધ દોસ્તારો મિત્રોને હંધાઈને શેર કરજો. હા, બીજું કાંઈ ન કરો તો હાલશે. તો આપણા આ ધાર્મિક, સાંસ્કૃતિક, સામાજિક અને દેશી આયુર્વેદ આવા વિડીયા તમારે જો જોવા હોય તો આપણે આ Santosh kalsar યુટ્યુબ ચેનલમાં નિહાળજો. હા, તો આ વ્લોગ હું પૂરો કરું. જય સિયારામ, આવજો.